આપણે જ્યારે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણા પેટમાં એટલે કે આપણી હોજરીમાં આખી રાત્રિનું એસિડ ખૂબ જ માત્રામાં એકઠું થાય છે. આ પેટમાં એકઠા થયેલા એસિડને નાબૂદ કરવા માટે પાણી પીવું જોઈએ. પણ કેટલાક લોકો કહે છે કે મને સવાર સવારમાં બ્રશ કર્યા વગર પાણી કે ચા પીવી ના ગમે. પણ મેડિકલ એવું કહે છે કે જો સવાર સવારમાં વાસી મોઢે પાણી પીશો તો ફાયદામાં રહેશો. માટે સવારે આપણા મોઢામાં જે લાળ બને છે તેને સહેજ પણ વેસ્ટ ના કરવી જોઈએ, આપણે તેનો ઉપયોગ કરવાનો છે. સૌથી પહેલાં તો આ પાણીને ઊભા ઊભા તો બિલકુલ નથી પીવાનું. આના માટે સૌથી શ્રેષ્ઠ મુદ્રા છે કે આપણે ઘૂંટણ પર બેસીને ધીરે ધીરે પાણી પીવાનું છે અને તેનાથી ફાયદો એ થશે કે આપણને ભવિષ્યમાં ક્યારેય ઘૂંટણને લગતી કોઈ પણ સમસ્યા નહીં થાય. અને આમ કરવાથી આપણી આંખોની રોશની પણ વધે છે અને વાળ ખરવાના બંધ થાય છે. માટે જ વાસી મોઢે એટલે કે સવારે ઉતાવળ કર્યા વગર, કંઈ પણ ખાધા વગર સીધું પાણી પીવાનું. અને જો પાણી થોડું હુંફાળું હોય તો સોનામાં સુગંધ ભળે, પણ જરૂરી નથી કે ગરમ પાણી જ પીવું, તમે સાદું પાણી પણ પી શકો છો. તો ચાલો હવે જાણીએ એ દસ મોટા ફાયદા ક્યાં ક્યાં છે. વજન ઓછું થાય છે. સવારે ખાલી પેટ પાણી પીવાથી પાચન તંત્ર યોગ્ય રહે છે, ભૂખ ઓછી લાગે છે, જે વજન ઘટાડવામાં અસરકારક બને છે. કિડની પણ રહેશે સ્વસ્થ. જ્યારે શરીરના ઝેરી પદાર્થો શરીરમાંથી બહાર નીકળી શકતા નથી ત્યારે તે ઘન સ્વરૂપમાં કિડની સ્ટોન એટલે કે પથરીનું રૂપ ધારણ કરે છે. અને જ્યારે આ કિડનીમાંની પથરી મૂત્રાશયમાંથી બહાર નીકળી શકતી નથી ત્યારે તે ખૂબ જ પીડાદાયી બની જાય છે. એટલે જ સવારે વાસી મોઢે પાણી પીવાથી શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળી જાય છે અને કિડનીમાં પણ પથરી ક્યારેય થતી નથી. પેશાબ કરતા સમયે થતી બળતરા દૂર થાય છે. સવારે ઉઠતાની સાથે જ પેશાબ જતા પહેલા એક ગ્લાસ પાણી અચૂક પીવું જોઈએ અને પેશાબ કર્યા પછી તરત જ ભૂલથી પાણી ન પીવું, તેનાથી કિડની સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. જો પેશાબમાં બળતરા થતી હોય તો વાસી મોઢે પાણી પીવાની ટેવ પાડો. એસિડિટી અને ખાટા ઓડકારથી થશે રાહત. આપણે લગભગ બધા જાણીએ છીએ કે ખોરાકને પચાવવા માટે શરીરમાં હાઇડ્રોક્લોરિક એસિડ બને છે. ઘણીવાર વધુ પડતા એસિડને કારણે ખાટા ઓડકાર આવે છે, તો તેનાથી અને એસિડિટીથી બચવા માટે વાસી મોઢે પાણી પીવું જોઈએ. મગજ કરે છે તેજ. શરીરની જેમ મગજમાં પણ સિત્તેર ટકા પાણી હોય છે, તેથી મગજને હાઇડ્રેટ રાખવું પણ ખૂબ જ જરૂરી છે. જેથી કરીને તણાવ અને નબળાઈને દૂર કરવા માટે વાસી મોઢે પાણી પીવાની ટેવ જરૂરથી પાડવી જોઈએ. શરીરને ત્વરિત ઉર્જા મળે છે. જ્યારે આપણે રાત્રે સૂઈ જઈએ છીએ ત્યારે શરીરમાં પહેલેથી જ સંગ્રહિત પાણી સાત આઠ કલાક સુધી સતત ઉપયોગમાં લેવાય છે અને જેના કારણે સવારે ઉઠતાની સાથે જ શરીરમાં પાણીની ઉણપ જણાય છે.
એટલે જ સવારમાં વાસી મોઢે પાણી પીવાથી તે પાણીની ઉણપ દૂર થાય છે અને ત્વરિત શક્તિ અને ઉર્જા મળે છે અને પાણીની અછતથી ચહેરા પર કરસલીઓ અને ફોલ્લીઓ દેખાય છે તે પણ દૂર થાય છે. ત્વચામાં આવે છે નિખાર. આપણા શરીરમાં કે લોહીમાં જે ઝેરી તત્વો બને છે તે સવારમાં વાસી મોઢે નવ શેકું પાણી પીવાથી તે ઝેરી તત્વો બહાર નીકળી જાય છે, જેનાથી આપણી ત્વચા સ્વસ્થ અને ચમકદાર બને છે. રોગ પ્રતિકારક શક્તિ વધશે. તાંબાના વાસણમાં રાખેલું પાણી પીવું જોઈએ. તાંબાના વાસણમાં રાખવામાં આવેલા પાણીને કોપર ચાર્જ water કહેવામાં આવે છે અને આ પાણી પીવાથી રોગ પ્રતિકારક શક્તિમાં સુધારો થાય છે અને થાઇરોઇડ જેવી બીમારીના સંતુલનની સાથે સાથે આયરનનું પ્રમાણ પણ જાળવી રાખે છે. સાંધાનો દુખાવો પણ મટશે. આયુર્વેદ અનુસાર સવારની લાળ હાડકાને મજબૂત કરે છે અને સરળતા જાળવી રાખીને સાંધાઓને મજબૂત બનાવે છે. વાળ માટે પણ સારું છે. વાસી મોઢે પાણી પીવું વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. આમ કરવાથી વાળના મૂળને મજબૂતી મળે છે અને સાથે સાથે વાળ પણ મજબૂત બને છે. તો આ હતા વાસી મોઢે પાણી પીવાથી થતા કેટલાક ફાયદાઓ. અને આ વિડીયો તમને કેવોક લાગ્યો કોમેન્ટ્સમાં જરૂર જણાવજો અને આવા જ કેટલાક રસપ્રદ અને અવનવા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.